ખેડાના ઠાસરામાં ખૂંખાર દીપડાને પકડવા માટે વન વિભાગે ઓપરેશન હાથ ધર્યું છે, જ્યારે ઉધમતપુરામાં દીપડાએ આતંક મચાવ્યો. ચાર લોકો પર દીપડાએ હુમલો કરતા ડરનો માહોલ. દીપડાને પકડવા વન વિભાગની ટીમે બે પાંજરા મૂક્યા છે. રાત્રે પણ દીપડાને પકડવા માટે વન વિભાગે ઓપરેશન ચલાવ્યું. દીપડાના આતંકને લઈ લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જલ્પેશ ફોનલાઈનથી જોડાય છે. જલ્પેશ, ઉધમતપુરામાં દીપડાએ ફરી એક વખત આતંક મચાવ્યો છે, શું વધારે વિગત? કેટલા સમયથી આ પ્રકારે દીપડાના આંટા ફેરા છે?
ચોક્કસથી પૃથા, દીપડાની વાત કરવામાં આવે તો ગઈકાલે જે ઠાસરા તાલુકાના ઉધમતપુરામાં દીપડાએ આતંક મચાવ્યો હતો અને ચાર લોકોને ઘાયલ કર્યા હતા. ત્યારબાદ દીપડો જે છે તે ખેતર એટલે કે સીમ વિસ્તારમાં સંતાઈ ગયો હતો અને વન વિભાગ ત્યારથી એટલે કે ગઈકાલે સાંજથી કે આખી રાત આ દીપડાને પકડવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક દીપડો હજુ સુધી હાથમાં ના આવતા જે આજુબાજુના લોકો છે તેમનો જીવ તાળવે ચોટ્યો છે. અને ચોક્કસ બાબત છે, તાળવે ચોટે જ, કારણ કે જે રીતના દીપડાએ ચાર લોકો પર હુમલો કર્યો હતો, જીવલેણ હુમલો કહી શકાય, કારણ કે ચાર લોકોને ઘાયલ કર્યા હતા અને તેમને સારવાર અર્થે ખસેડ્યા હતા. બીજી તરફ મહત્વની બાબત એ છે કે દીપડાના આંટા ફેરા આ વિસ્તારમાં પહેલી જ વખત છે, કારણ કે મહીસાગર નદીના કોતરોમાં દીપડો અત્યાર સુધી જોવા મળી રહ્યો હતો, પરંતુ આવા વિસ્તારમાં, સીમ વિસ્તારમાં દીપડો જોતાની સાથે જ જે ખેડૂતો છે ને સાથે સાથે ખેતરમાં રહેતા જે લોકો છે તેમનો જીવ અત્યારે બિલકુલ આસમાને છે, કારણ કે જે રીતના દીપડો હજુ સુધી નથી પાંજરે પુરાયો, એટલે કે જે દીપડો છે તેને શોધવા માટે હજુ પણ સ્થાનિક એનજીઓ અને સાથે સાથે વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ કવાયત હાથ ધરી છે. હવે જોવું એ રહ્યું કે દીપડો ક્યારે પકડાય છે અને લોકોના જીવમાં જીવ ક્યારે આવે છે. પૃથા.
જી જલ્પેશ, માહિતી બદલ આભાર.